નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર ભાજપ દ્વારા કેન્દ્રીય બજેટ અંગે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ભાજપ કાર્યાલય ખાતે યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં ભાજપ અગ્રણી અને ધારાસભ્ય mahesh_kaswalaએ budget અંગે માહિતી આપી હતી.
રોજગાર માટે આટલું ફોકસ કોઈ સરકારે budget માં કર્યું હોય એવું મેં તમે જોયું નથી. જે પ્રકારે એક કરોડ યુવાનોને પ્રથમ એની પસંદગીની નોકરીની અંદર જે પ્રકારે ઇન્સેન્ટિવ આપવાની વાત છે, મહત્તમ પંદર હજાર રૂપિયા ત્રણ વર્ષ એમની બચતના સ્વરૂપમાં આપવાની વાત છે. હું માનું છું કે આનાથી મોટો કોઈ નિર્ણય આજ સુધીમાં થયો નથી. હું માનું છું કે રોજગાર માટેનો આ સૌથી મોટો નિર્ણય. દેશની આપણી મહત્વની કંપનીઓ, જેને ફોર્ચ્યુન ફાઈવ હંડ્રેડ કહે છે, કંપનીઓની અંદર એક વર્ષ માટે એન્ટરપ્રેન્યોર એક કરોડ જેટલા યુવાનોને, સોરી ત્રીસ લાખ જેટલા યુવાનોને તાલીમ આપવી, એમને સ્ટાઇપેન્ડ આપવું, એમને એન્ટરપ્રેન્યોર તરીકે તૈયાર કરવાની, એ પણ બીજાને નોકરી, એક નોકરી દાતા બને એવા પ્રકારનો માહોલ તૈયાર કરવો, એવા પ્રકારના ત્રીસ લાખ યુવાનોને તૈયાર કરવા માટે આ ટૂંકા ગાળાના આયોજન માટેની આ સૌથી મોટી ઘોષણા budget ની અંદર થઈ. બે લાખ ને દસ હજાર ભારતના નાગરિકની પર કેપિટા ઇન્કમ છે. સિત્તેર હજાર પહોંચતા સિત્તેર વર્ષ લાગ્યા અને સિત્તેર હજાર થી એને ત્રણ ગણી કરવામાં, સિત્તેર હજાર થી બે લાખ ને દસ હજાર કરવામાં આપણને દસ વર્ષ લાગ્યા. ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સરકારે કરેલી કામગીરીનો વિશિષ્ટ ચિતાર એ તમારી નજરની સમક્ષ રજૂ થાય.
આ પત્રકાર પરિષદમાં ધારાસભ્ય સેજલબેન પંડ્યા, શહેર ભાજપ પ્રમુખ અભયભાઈ ચૌહાણ તેમજ ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.